નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શું તમે એક ખૂબ જ મોટા ઘરમાં રહો છો જેનું એક વિશાળ લેન્ડસ્કેપ છે? તો બીજો સવાલ એ થાય કે તમે તમારી અને તમારા ઘરની પ્રાઇવસી માટે શું કરો છો? કંઈક એવું જે તમારી સુંદર જમીનના ધોવાણને અટકાવે, તમારી પ્રાઇવસી સચવાય એવી ઊંચાઈ આપી શકે, જે ખૂબ જ ઝડપથી ઉગી શકતું હોય અને સારું દેખાતું પણ હોય, એવો કોઈ ઉકેલ જો તમને મળે તો તમને ગમે? દર્શક મિત્રો, જો આવું આપ કંઈ વિચારતા હો તો તમને સુશોભન યોગ્ય ઘાસ એવા વાંસને ઉગાડવાનું વિચારી શકો છો. વાંસ એવો સવાલ કદાચ તમને થાય, પણ મિત્રો, વાંસ એ ઝાડ નહીં પરંતુ વિશ્વનું પ્રાચીન ઘાસ છે. વિટામિન અને લોહ તત્વથી ભરપૂર વાંસ એ પૃથ્વી ઉપર સૌથી ઝડપથી વિકાસ પામતો એક છોડ કહી શકાય એવી વનસ્પતિ છે. વાંસની કેટલીક પ્રજાતિઓ માત્ર 24 કલાકમાં લગભગ 1 મીટર સુધી વધી શકે છે. ભારતમાં વાંસની ઘણી જ બધી જાતિઓ અને પ્રજાતિઓ જોવા મળે છે. પર્યાવરણના સંરક્ષણ માટે, ટકાઉ વિકાસ માટે, ગ્રામીણ અર્થતંત્રને ટેકો આપવા માટે, આબોહવા પરિવર્તન એટલે આપણે જેને ક્લાઇમેટ ચેન્જ કહીએ છીએ એની સામે લડાઈ કરવા માટે અને સાંસ્કૃતિક વારસામાં પણ વાંસની મહત્વપૂર્ણ ભૂમિકા રહેલી છે. અને આ ભૂમિકા વિશે વૈશ્વિક જાગૃતિ લાવવા માટે દર વર્ષે 18મી સપ્ટેમ્બરે એટલે કે આજના દિવસે વિશ્વ વાંસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 2009માં આ વિશ્વ વાંસ દિવસની ઉજવણી શરૂ થઈ હતી અને વિશ્વ વાંસ દિવસની આંતરરાષ્ટ્રીય ઉજવણીની આ વર્ષની એટલે કે વર્ષ 2025ની સત્તાવાર થીમ છે Next Generation Bamboo Solution Innovations and Designs. આજે જિંદગી કેફેમાં પણ આપણે વાત કરીશું વાંસ દિવસની. વાંસ પ્રકૃતિની અમૂલ્ય ભેટ, આ વિષય અંગે ચર્ચા કરવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં નવસારી એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીના બે સહપ્રાધ્યાપકો ઉપસ્થિત છે. ફોરેસ્ટ બાયોટેકનોલોજીના નિષ્ણાત ડૉક્ટર વિપુલકુમાર પટેલ, સ્વાગત છે સર આપનું, અને એગ્રો ફોરેસ્ટ્રીના નિષ્ણાત ડૉક્ટર જયેશભાઈ પાઠક, આપનું પણ હાર્દિક સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની ખૂબ જ રસપ્રદ ચર્ચામાં આપ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ વિપુલભાઈ હું આપને કરવા માંગીશ કે આમ તો વાંસને ગ્રીન ગોલ્ડ કહેવાય છે, તો આ ગ્રીન ગોલ્ડની અગત્યતા શું છે?
સૌથી પહેલાં તો ફાલ્ગુનીબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે આ પ્રસંગે જ્યારે વાંસ દિવસ, વિશ્વ વાંસ દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને અમારી કોલેજ ઓફ ફોરેસ્ટ્રી તરફથી અમને પણ આ ઉજવણીના સહભાગી બનાવવા બદલ.
જી. બિલકુલ.
હવે વાત થઈ વાંસની, તો તમે કીધું કે વાંસ એ લીલું સોનું છે.
હમ હમ
વાંસ એ લીલું સોનું છે, સાથે સાથે વાંસ એ ગરીબ માણસનું એ ઇમારતી લાકડું છે.
હમ
હવે વાંસની જે તમે આગળ વાત કરી કે આજે વિશ્વ વાંસ દિવસ છે, તો એની ઉજવણીની પાછળના કેટલાક મહત્ત્વના મુદ્દાઓ છે જે હું તમને વાત કરું તો કે વાંસ એ વિશ્વમાં સૌથી ઝડપી વધતું એક ઘાસ છે, જેની અંદર તમે વાંસની જો વાત કરો ગુજરાતની અંદર તો બે મુખ્ય પ્રજાતિઓ થાય અને એ બે મુખ્ય પ્રજાતિઓ પહેલાં ખાલી બે જ હતી, પણ હવે અત્યારે આપણી પાસે 35, 36, 40 પ્રજાતિઓ આપણી પાસે છે.
હમ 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 હમ
અને જેનો ઉપયોગ તમે વિચારો કે નાના એવા ટોપલીથી લઈને મોટા તમે એરપોર્ટના જે ઇન્ટિરિયર હોય છે એ વાંસના બને છે.
હમ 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 અચ્છા.
વાંસ સૌથી ઝડપી વધે છે, જેના કારણે એનું કાર્બન સિક્વિસ્ટ્રેશન પોટેન્શિયલ પણ ખૂબ છે અને ઓછા સમયમાં 5 જ વર્ષમાં જો કોઈ વનસ્પતિ તમને લાકડાનું ઉત્પાદન આપતી હોય તો એ વાંસ છે.
હમ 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 હમ
અને વાંસની વિવિધતા એટલી બધી છે, આપણે આગળ વાત કરીશું એમાં પણ, કે જે એનો કયો ઉપયોગ નથી એ પ્રશ્ન છે.
અચ્છા. હા હા.
એટલે વાંસના દરેક પાનથી લઈ એના જે દંડાથી લઈ એના મૂળથી લઈને એનો કોઈ પણ ભાગ છે એ વેસ્ટ નથી.
હા હા હા.
એટલે આપણે એમ કહીએ કે અત્યારના જમાનામાં વાંસ એ હાલના જમાનાનું કલ્પવૃક્ષ છે.
એટલે એવું કહી શકાય કે બહુ ઘણી બધી સમસ્યાઓનો એક ઉકેલ એવી રીતે આપણે વાંસને જોઈ શકતા હોય.
એ વાંસ. જરૂર.
જયેશભાઈ, આપને પણ આ સવાલ પૂછવા માંગીશ. અમે આ ટાઇટલ બી આજની ચર્ચાનું એ જ રાખ્યું છે કે આ પ્રકૃતિની અમૂલ્ય ભેટ છે વાંસ, તો એવું શા માટે છે?
જી જી જી
પ્રકૃતિની સાથે આને આપ કેવી રીતે સાંકળી શકો છો?
જી. સૌથી પહેલાં દર્શકોને નમસ્કાર, આપ સબને નમસ્કાર ને આભાર વ્યક્ત કરીએ છીએ.
જી.
અમને વિશ્વ વાંસ દિવસે આજે 18 સપ્ટેમ્બર ઉજવણીમાં અમને બોલાવ્યું છે.
હમ
વાંસ આજના સમયમાં એક અમૂલ્ય ભેટ તરીકે બહાર આવ્યું છે, કેમ કે ઘણા પ્રશ્નોના જેમ કીધું સોલ્યુશન એક જગ્યા વાંસ પાસે છે.
હમ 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 હમ
આજે પ્રકૃતિમાં આપણે જોઈએ છે કે ફ્લડ આવી જાય છે.
હમ
ફ્લડ કેમ આવી જાય છે? કેમ કે માટીનું ધોવાણ છે, એ ફ્લડ આવવાથી આખી જે માટીનું ધોવાણ થઈ જાય અને માટીનું ધોવાણ થવાથી આપણું એગ્રીકલ્ચર લેન્ડ બી ઓછી થતી જાય છે, Day by day ખરાબ થતી જાય છે.
correct.
તો વાંસના જે રૂટ્સ છે એ સોઇલને એન્કર કરીને રાખે, પકડીને રાખે છે.
હમ હમ
અને એટલા જ આપણા જે ડુંગર વિસ્તાર હતા એ બધા હરાભરા હતા પહેલાં, ને આજે બધા ડુંગર વિસ્તારમાં લેન્ડસ્લાઇડની પ્રોબ્લેમ આવી ગઈ છે, ફ્લડ અને ડેમેજ અનકન્ટ્રોલ થઈ ગયું છે, કેમ કે વાંસ ઓછા થઈ ગયા છે.
હમ કરેક્ટ. હમ અચ્છા, એટલે જમીનનું ધોવાણ અટકાવે.
અચ્છા, વાંસ હોવાથી યા બહુ સૌથી ઝડપી કોઈ જમીનને ધોવાણ અટકાવી શકે અને માટીને પકડી શકે તો વાંસ છે.
હા હા. અરે વાહ. હા હા.
અને બીજી વસ્તુ છે, આજે આપણે જે જોઈએ છે પોલ્યુશન. હવે આજે પોલ્યુશન જોઈએ છે અને આપણને જે વધારેમાં વધારે ઓક્સિજનની જરૂરત છે, આપણે કોરોનામાં ફીલ કર્યું કેટલી ઓક્સિજનની જરૂરત છે.
હમ બિલકુલ.
તો આજે ઓક્સિજન પાર્ક બન્યા છે બેમ્બુથી. સાઉથ કોરિયામાં ઓક્સિજન પાર્ક છે, તો સૌથી વધારે ઓક્સિજન આપે, કેમ કે એકદમ ફાસ્ટ ગ્રોઈંગ છે બાંબુ.
હમ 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 હમ
બધા વૃક્ષોમાં આપણે જોઈએ તો સૌથી ફાસ્ટ ગ્રોઈંગ વાંસ છે, તો એના લીધે સૌથી વધારે ઓક્સિજન.
કરેક્ટ. એવું કહેવાય છે કે બીજા બધા વૃક્ષની સરખામણીમાં લગભગ 30% જેટલું વધારે ઓક્સિજન આપે છે.
હા, 30%, યા 42% વધારે ઓક્સિજન આપે છે.
આ વાત સાચી?
હા, અને કાર્બન સિક્વેસ્ટ્રેશન બી સાથે સાથે જે કાર્બન આપણે પોલ્યુશન રિલીઝ કરીએ છીએ તો એ કાર્બનને બી કેપ્ચર સૌથી વધારે વાંસ કરે છે.
અચ્છા, ઓકે. હા, ઓકે. હમ હમ
અને એ કેપ્ચર તો કરે છે, અને આપણે જ્યારે એની પ્રોડક્ટ બનાવી દી છે તો એ લાંબા સમય માટે લોક બી થઈ જાય કાર્બન.
હા હા. હમ
તો આપણે પ્રકૃતિના રૂપમાં જોઈએ તો વાંસ આપણને પોલ્યુશનથી બચાવે છે, માટીનું ધોવાણ અટકાવે છે, આપણી જમીનને સારું કરે છે, ઇવન જમીનનું પીએચ બી ઓછું કરી આપે છે.
હમ હમ હમ
ક્ષારવાળી વિસ્તારો કે એવી જગ્યા હોય તો ત્યાં બી એ ઇમ્પોર્ટન્ટ વાંસ છે.
અચ્છા. હમ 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 હમ
તો વાંસ એક એવો વિકલ્પ છે જેમાં વિન વિન સિચ્યુએશન છે, પ્રકૃતિને ફાયદો છે ને આપણને આજીવિકા મળે છે.
હમ
આજના સમયમાં આજે આપણે પાસે એટલો યુવાનો છે, એમને આજીવિકાની જરૂરત છે, ખેડૂતને ઇન્કમની જરૂરત છે.
બિલકુલ. હમ હમ
તો બધે આપણે પાયા પર જોઈએ તો વાંસ એક વિકલ્પ તરીકે બહાર આવે છે જે બધાને મદદ કરી શકે છે.
બિલકુલ. દર્શક મિત્રો, વાંસના આટલા બધા ઉપયોગો વિશે જાણ્યું અને એની અગત્યતા વિશે બી જાણ્યું. વિપુલભાઈ, ત્યારે સવાલ એ પણ થાય કે વાંસ આમ જોઈએ ને તો એ થોડુંક એવું લાગે કે એટલી એટલી બધી એની વિશેષતાઓ છે અને એટલી બધી વિશેષતાઓ છે, પણ લોકો હજી એનાથી અજાણ છે. ઘણી બધી વિશેષતાઓ એમાંની એક મને જે ખબર છે એના ફ્લાવરિંગ વિશે.
હા
એટલે પહેલો સવાલ એમ થાય, આપે કીધું કે લગભગ એની દરેક વસ્તુ, એના બીજ, એના થડ, એના મૂળ, એના પાંદડા, બધાનો જ ઉપયોગ થાય છે. તો વાંસને ફ્લાવર થાય, થાય તો ક્યારે થાય? કારણ કે એવું પણ સાંભળ્યું છે કે લગભગ 80 વર્ષની એની સાયકલ હોય છે. તો સાચું શું છે?
હા, બહુ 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 સરસ તમે પ્રશ્ન પૂછ્યો અને એ ખરેખર આ પ્રશ્નને આ દર્શકોએ બી જાણવાની જરૂર છે અને જે પણ વાંસ જોડે જે કામ કરતા ખેડૂતો છે એમને પણ આ પ્રશ્નનો જવાબ જાણવો ખૂબ જરૂરી છે.
હમ હમ
વાંસ એ એક ઘાસ છે, એટલે ગ્રામીણી ફેમિલીનું છે.
હમ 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 હમ
હવે તમને ખ્યાલ હશે કે કોઈ પણ ઘાસ હોય એનો જ્યારે ઉગાવો થાય તો બીજથી થાય અને એનો અંત છે પણ જ્યારે બીજ આવે ત્યારે થાય.
હમ હમ હમ
એટલે એને અમારી ટેકનિકલ ભાષામાં સીડ ટુ સીડ સાયકલ કહીએ.
અચ્છા, ઓકે.
એટલે એ એક ઘાસ જે વર્ગના જે પણ કોઈ પણ જે વનસ્પતિ છે એનું એ કેરેક્ટરિસ્ટિક છે.
હમ
તો વાંસ પણ એક ઘાસ છે. તો નાના ઘાસની અંદર એ 12 દિવસે કદાચ એમાં બીજ આવતા હોય, કોઈનામાં 3, ધારો કે ભાત છે જેને આપણે રાઈસ કહીએ, એટલે જે ડાંગર, એની અંદર 3 મહિને જેવું બીજ આવે એટલે એની લાઈફ સાયકલ પૂરી થઈ જાય.
હમ ડાંગર. હા. અચ્છા.
તો વાંસની અંદર 3 વર્ષથી લઈને 150 વર્ષ સુધીના રેન્જમાં ફ્લાવરિંગના સમય અલગ અલગ નોંધાયેલા છે.
હા હા.
બાંબુસા વલ્ગેરિસ કરીને એક સ્પીસીસ છે, એમાં 150 વર્ષે ફ્લાવરિંગ આવે છે,
ઓ, એટલે એની લાઈફ 150 વર્ષની થઈ જાય.
150 વર્ષની લાઈફ છે.
ઓહો હો.
બાંબુસા બલ્કુઆ છે, એમાં 40થી 50 વર્ષમાં ફ્લાવરિંગ આવે છે.
હમ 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 હમ.
આવી રીતે દરેક જે પણ વાંસની અલગ અલગ પ્રજાતિ છે એનો ફ્લાવરિંગનો જે પીરિયડ છે એ અલગ અલગ છે.
ઓકે.
એટલે હવે ફ્લાવરિંગમાં ખાલી એટલું જ નથી કે એનો ફ્લાવરિંગનો પીરિયડ લાંબો છે, જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે વાંસની જિંદગી પૂરી થઈ જાય.
હમ હમ
એટલે જ્યારે ત્યારે પણ જો ખેડૂત મિત્રો કોઈ વાંસનો વાવેતર કરે અને એને ખબર ના હોય કે એ જે વાંસ લઈને આવેલા છે એ વાંસની ઉંમર શું છે, એટલે ધારો કે કોઈ એક વાંસને બીજથી ઉગાડ્યો ત્યારે એનું ઘડિયાળ ચાલુ થઈ જાય.
હમ હમ હમ.
એટલે ધારો કે કોઈ વાંસની સ્પીસીસ છે એની 50 વર્ષ ઉંમર છે, એને બીજથી ઉગાડ્યો એટલે એની જે માઇનસ થવાના ચાલુ થઈ જાય વર્ષ.
ઓકે. હા.
હવે એ જ જે બીજથી ઉગાડેલા વાંસમાંથી કોઈ એનું વેજીટેટિવ પ્રોપેગેશન કરે 5 વર્ષે, તો 5 વર્ષે જે રોપો બનાવ્યો છે એની ઉંમર 45 વર્ષ થઈ જાય,
અચ્છા. હા હા હા. અચ્છા, વધે આટલી.
ઘટે.
ઘટે.
અચ્છા.
વળી પાછું જો તમે એ જ રોપાનીમાંથી 45 વર્ષવાળા રોપામાંથી ફરી પાછા જો એમાંથી તમે સમજો કે એને જ્યારે 40 વર્ષ થયા હોય ત્યારે એમાં જો કોઈ રોપો બનાવવામાં આવે તો એની 5 જ વર્ષ ઉંમર બાકી રહી છે.
હા. અચ્છા, એટલે ટોટલ ઉંમર જે છે એટલી જ રહે.
ટોટલ ઉંમર જ્યારે સીડથી ચાલુ થાય ત્યારથી એની ઉંમર ગણાવવાની ચાલુ થઈ જાય.
એટલી જ રહે.
અને જ્યારે વનસ્પતિક પ્રજનનથી જો આપણે કોઈ પણ રોપા બનાવતા જઈએ, એ તમે અમેરિકા લઈ જાઓ, ઓસ્ટ્રેલિયા લઈ જાઓ કે પછી શ્રીલંકા લઈ જાઓ, જ્યારે એ બધાની ઉંમર 50 વર્ષ થશે ત્યારે બધામાં ફ્લાવરિંગ આવશે અને બધા જ જેટલા બી પ્લાન્ટ છે એ બધા મરી જશે,
હા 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 હા. ઓહો હો. કોઈ પણ આબોહવામાં, કોઈ પણ વાતાવરણમાં, કોઈ પણ જમીનમાં.
કોઈ પણ આબોહવામાં. આ મેમરી ભગવાને વાંસને આપેલી છે.
ઓ my God.
હવે એનાથી શું થાય છે કે પ્રશ્ન કે જ્યારે ત્યારે ખેડૂતો વાવેતર માટે કોઈ રોપાનું વાવેતર કરતા હોય ત્યારે એને તો અંજાણ હોય કે આની ઉંમર કેટલી છે.
હા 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 હા
કદાચ હોઈ શકે કે જ્યારે વાંસની ઉંમર 40 વર્ષની થઈ હોય ત્યારે એમાંથી રોપા બનાવ્યા હોય, તો ખેડૂતોને પાંચમા વર્ષે આખું હેક્ટરો હેક્ટર જે પ્લાન્ટેશન છે બધામાં ફ્લાવરિંગ આવશે અને ફ્લાવરિંગ આવશે તો મરી જશે વાંસ.
હા. એ વેસ્ટ થાય, ફ્લેવરિંગ. ઓ.
એટલે અત્યારે સૌથી મોટો પ્રશ્ન જે છે એ એની ઉંમરની આપણને જાણ નથી હોતી અને વાવેતર કરતા હોઈએ છીએ.
હમ હમ
તો આ એક સળગતો પ્રશ્ન છે અને એના માટે જે પણ કોઈ પણ સપ્લાયર હોય એમની પાસે જ્યારે તમે છોડ ખરીદો ત્યારે એની ઉંમરની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે.
હમ હમ હમ. એક એવું બી એ પણ વાત સાંભળી છે કે એના બીજ ખૂબ જ મોંઘા હોય છે અને બીજની વાવણી કરીને જો ઉગાડવામાં આવે તો એ થોડું અઘરું પડી જતું હોય છે.
હા હા
એના બદલે જો કલમ કરવામાં આવે તો એ વધારે સારો ઓપ્શન છે.
હમ
Is that right?
હા, સાચી વાત છે. બીજથી તમે જો ઉગાડો તો આપણે જાણીએ છીએ કે બીજથી જ્યારે કોઈ રોપો બને તો એમાં તો બીજથી એને જે મેચ્યોરિટીમાં આવતા થોડો વધારે 5થી 7 વર્ષ લઈ જાય.
હા. ઓકે.
પણ જો એ જ રોપાની જગ્યાએ આપણે કટિંગથી કરીએ તો એની અંદર જે રિઝર્વ ફૂડ વધારે હોવાને કારણે એનો જુસ્સો જરા વધારે હોય તો 4 વર્ષમાં એ રોપા પરિપક્વ થવા માંડે.
હમ. ઓકે.
એટલે જ્યારે વાંસની અંદર બીજથી થાય એવું જ નથી, બીજ સિવાય બીજી 4 પદ્ધતિ છે જેનાથી વાંસને આપણે ઉગાડી શકીએ.
અચ્છા. જેમ કે?
કટિંગ, એટલે જે ડાળ, વાંસની જે ડાળો હોય એને કટિંગ કરીને આપણા જે આંગળી જેટલી જાડી ડાળો હોય એની બે ગાંઠને જો કટિંગ કરીને આપણે રોપીએ તો પણ એમાંથી રોપો બને છે.
હા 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 ઓકે.
વાંસના દંડા, જેને કલમ કટિંગ કહીએ, એને કાપીને બી રોપીએ, 3 થી 4 ઇન્ટરનોડવાળા જે દંડા હોય ગાંઠવાળા, એને કટિંગ કરીને જો આપણે હોરિઝોન્ટલ સુવડાવી દઈએ તો એમાંથી પણ 3 રોપા આપણને મળી જાય.
હા હા. ગાંઠવાળા. હા હા હા. અચ્છા.
પછી થાય કે જેને મેક્રો પ્રોલિફરેશન કહીએ, જે સીડથી નર્સરી તૈયાર કરી હોય એમાં નાના નાની ગાંઠો બને છે.
હા હા હા.
તો જ્યારે જ્યારે એમાંથી એક વર્ષે નવી ગાંઠો બને તો એને અલગ કરી, સામાન્ય રીતે આપણે સી કેટરથી અલગ કરીને એમાંથી રોપાની વૃદ્ધિ કરીને બી વેચી શકીએ.
હમ હમ હમ.
અને સૌથી સારો ઓપ્શન તો પેશી સંવર્ધન પદ્ધતિ છે, ટિશ્યુ કલ્ચર.
ઓકે
તો આ રીતે 4 થી 5 પદ્ધતિથી આપણે સીડ સિવાય પણ એના રોપા તૈયાર કરી શકીએ છીએ.
ઓકે. આમાં સવાલ જયેશભાઈ એ પણ થાય કે જેમ સરે બતાવ્યા કે 3-4 એની પદ્ધતિઓ છે, તો ખેડૂત મિત્રો માટે બેટર પદ્ધતિ કઈ, અને જે લોકો જેમ શરૂઆતમાં વાત કરી કે માત્ર શોખથી પોતાના ઘરમાં ફેન્સિંગ તરીકે વાપરતા હોય તો એ લોકોની માટે સારી પદ્ધતિ કઈ?
હા, જી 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 જી. જે ખેડૂત મિત્રોને સૌથી સારું તો છે કે એને બીજવાળા રોપા મળે, તેમને લાંબુ આયુષ મળે અને એ એમનું પ્લાનિંગનું મેનેજમેન્ટ કરી શકે કે અમારે ક્યારે ઇન્કમ વાંસ આવવાનું ચાલુ થશે અને ક્યારે અમારે ઇન્કમ થશે.
હા હા. અચ્છા. ઓકે. હમ
પર આપણે જો પેશી સંવર્ધન તકનીક છે કે કટિંગ છે, એમાં બી આપણે જે સારા વાંસ ગ્રો થાય છે પર્યાવરણમાં એમને સિલેક્ટ કરીને એને મલ્ટીપ્લાય કરી શકીએ છીએ.
હમ હમ. અચ્છા.
તો એ આપણે પેશી સંવર્ધન તકનીકથી બી અગર સારું મટીરિયલ મળે છે તો એ મટીરિયલને મલ્ટીપ્લાય કરીને ખેડૂતોને વધારે એમાં આવક થઈ શકે છે. અને <coughs> પેશી સંવર્ધન છે, કટિંગ છે અને રાઇઝોમ છે.
હમ
હવે જો રાઇઝોમ થાય તો રાઇઝોમમાં ઝડપીથી વાંસ એમને બાયોમાસવાળા મળી શકે છે.
હમ હમ
પર એ જ જેમ વિપુલ કીધું કે દરેક પ્રોપોગેશનના પોતાના એક પ્રોબ્લેમ એવી છે કે કટિંગ અને રાઇઝોમમાં આપણને જમ્પપ્લાઝમ ઓછું મળે, મધર પ્લાન્ટ કટિંગ્સ ઓછા મળશે, એટલે આપણે જ્યારે લાર્જ રિક્વાયરમેન્ટ રહેશે તો ઓછા રોપા બનશે ને બીજ અને પેશી સંવર્ધનથી વધારેમાં વધારે રોપા તૈયાર થાય છે.
હમ. એટલે? હા. અચ્છા. હમ હમ.
તો અત્યારે માર્કેટમાં સૌથી વધારે પેશી સંવર્ધન અને બીજથી રોપા તૈયાર થાય છે.
બરાબર. એક સવાલ એ પણ થાય કે જેમ શરૂઆતમાં આપણે વાત કરી એના ઉપયોગો કેટલા બધા છે, તો ઘર માટે, ફર્નિચર માટે, સાધનો બનાવવા માટે, ઇવન કાગળ બનાવવા માટે એનો ઉપયોગ થાય છે.
જી
સાથે સાથે એક ઉપયોગ એનો વાનગી તરીકે બી થાય છે. વાંસના અમુક પોર્શનમાંથી ખાસ કરીને આદિવાસી વિસ્તારના ભાઈઓ બહેનો એની કોઈક સ્પેશિયલ શાક પણ બનાવતા હોય છે. ત્યારે સવાલ એ થાય કે સાંભળ્યું એવું પણ છે કે કાચો વાંસ કદાચ ઝેરી બનતો હોય છે, તો આ સાચું શું છે અને મિથ શું છે?
હા, આ પણ બહુ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. વાંસની અંદર જ્યારે તમે જોશો કે વાંસને જીવવા માટે ત્રણ વસ્તુની જરૂર છે.
હા
એક તો એનો જે શૂટ, એક રૂટ અને રાઇઝોમ.
હા, ઓકે,
તો રાઇઝોમ જ્યારે એપ્રિલ મહિનાની જે સમય આવે ત્યારે એમાંથી પીલા નીકળે છે, એટલે એમાંથી ફૂટ મળે વાંસની નવી.
હા હા
એ કુમળા પીલા હોય એને આદિવાસી વિસ્તારમાં જનરલી જે તમે વાત કરો છો એ લોકો એને તોડી અને એને સાફ કરીને એના જે ટેન્ડર શૂટ્સ હોય એની એક ડેલિકેસી છે, એમાંથી અથાણું, શાક, ચટણી આ બધું બનાવતા હોય છે.
હા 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 હા, કરેક્ટ.
અને તમને જાણીને કદાચ નવાઈ લાગશે દર્શક મિત્રોને પણ, આ જે શૂટનું માર્કેટ છે એ 500 કરોડની આસપાસ છે.
એ વાયકિલનું શાક બનાવે છે આદિવાસી.
હા, બસ.
ઓકે.
હવે તમે વાત કરી કે એમાં એન્ટી ન્યુટ્રિશનલ ફેક્ટર્સ, તો ઘણી બધી વાંસની એવી સ્પીસીસ છે કે જેની અંદર હાઇડ્રોસાઇનિક એટલે કે સાઇનોજેનિક કમ્પાઉન્ડ્સ હોય છે.
હમ હમ હા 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 હા,
તો એ સાઇનોજેનિક કમ્પાઉન્ડ જો વધારે પ્રમાણમાં હોય તો એવા વાંસને ખાવા ના જોઈએ.
ખબર કેવી રીતે પડે?
એ આ વર્ષોથી લગભગ આદિવાસી લોકોને એ કઈ સ્પીસીસ ઉપયોગ કરવી એ ખબર છે, અને આપણા માટે અમે અમારા સંશોધન કેન્દ્ર પર પણ આનો એક અખતરો લીધો છે.
હા.
અને જેની અંદર અમારા ત્યાં જે વિવિધ જાતો છે એમાંથી ડેન્ડ્રોકેલમમાં સ્ટ્રિક્ટસ છે, જે આપણા ત્યાંની તમે જાણ હશે કદાચ કે વાંસદા અને ડાંગ એની અંદર બે સ્પીસીસ થાય છે, એક ડેન્ડ્રોકેલમસ સ્ટ્રિક્ટસ અને બાંબુસા બાંબુસ, એક માનવેલ વાંસ અને એક કાંટસ વાંસ.
હમ હમ હા, ઓકે, હા,
આ બે જ આપણી અહીંની સ્પીસીસ છે કાંટાળા, જેના સૂટ આપણે જનરલી ખાતા હોઈએ છીએ.
કાંટાળા કાંટસ એટલે. હા હા હા,
પણ એના સિવાય પણ અમારા ત્યાં જે અલગ અલગ સ્પીસીસ છે, જ્યારે એસ્પર છે, પછી એક સિકિમેન્સિસ છે, એટલે અમુક અમુક એવી સ્પીસીસ પણ અમે બહારથી, આસામથી, નાગાલેન્ડથી, કેરલાથી અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરી છે કે જેના સૂટ પણ ખાવામાં ઉપયોગ કરી લઈ શકાય છે.
હમ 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 અચ્છા, અને આ ખાલી આદિવાસી વિસ્તારમાં જ છે કે અધરવાઇઝ પણ એનો ઉપયોગ કરવામાં આવે છે?
આનો તો આંતરરાષ્ટ્રીય ઉપયોગ છે.
અચ્છા,
આ તો આપણા માટે આદિવાસી વિસ્તારનો એક ડેલિકેસી છે. અધરવાઇઝ તમે જુઓ તો વિશ્વમાં મેં કીધું ને 500 કરોડ રૂપિયાનું આ એક વાંસના શૂટનું માર્કેટ છે, એટલી ડેલિકેસી છે.
ઓહો હો હો, બરાબર,
એમાં છે ને અમે એડિબલ બેમ્બુ ફાર્મિંગ કરીને કરી શકીએ છીએ.
ઓકે, એટલે સ્પેશિયલી એડિબલ જ બામ્બુ.
તો એડિબલ, હા, એડિબલ પર્પસ માટે ફાર્મિંગ.
ઓકે, હા હા, અરે વાહ,
સો આજના સમયમાં જે આપણે કહીએ છીએ વાંસમાં નેક્સ્ટ જનરેશનની વાત કરી, તો આજના સમયમાં એ જ છે કે સ્પીસીસ સિલેક્શન, કે કયા કામ માટે આપણે વાંસનો ઉપયોગ લેવાનો છે એ પ્રમાણની સ્પીસીસ આપણે સિલેક્ટ કરીને, તો માનો એડિબલ પર્પઝ પર જવું હોય અને એડિબલનું માર્કેટ આપણે કેપ્ચર કરવું છે તો એડિબલ બેમ્બુ ફાર્મિંગ તરફ જવું જોઈએ.
હા હા, હમ હમ હમ
ને એમાં આપણને કેવી રીતે વધારેમાં વધારે, જેમ કીધું કે HCN ઓછું મળે અને બધા બીજા ન્યુટ્રિયન્ટ્સ છે એ વધારે મળે, કેમ કે બાંસ ન્યુટ્રિશનલ બી એટલું છે.
હમ હા, એના વિશે બી થોડું વધારે ડિટેલમાં કહી શકો?
હા, એ બહુ ન્યુટ્રિશનલ છે. હા, એમાં છે ને કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, બધા કન્ટેન્ટ, મિનરલ્સ છે એમાં, કેલ્શિયમ, ફોસ્ફરસ, બધા મિનરલ્સ બી એમાં છે.
ઓકે.
તો એમ જે આદિવાસી લોકો છે જનરલી એ લોકો બી એ વસ્તુ જાણે છે ને એ લોકો એને બોઇલ કરે પહેલાં, ઉપયોગ કરતાં પહેલાં બોઇલ કરીને જે ઉપરનું HCN છે, જે વોટર સોલ્યુબલ છે, તો એ બધું કાઢી નાખે છે.
હા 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 હા. અચ્છા,
એના પછી શાકમાં ને અચારમાં ને બધામાં, કેન્ડીમાં અત્યારે બહુ બધી પ્રોડક્ટ્સ બની ગઈ છે.
વાહ,
અને બાંબુનું જે સૂપ છે એ 5 સ્ટાર હોટલમાં સર્વ થાય છે.
હા, શું વાત છે!
સો એડિબલ બાંબુ ફાર્મિંગ છે એ બી આપણે નેક્સ્ટ જનરેશન માટે એક બહુ સારો વિકલ્પ છે.
અરે વાહ, આ ખૂબ જ રસપ્રદ ચર્ચા આપણે આગળ વધારીએ છીએ. તે પહેલાં વિજાપુરથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, અમૃતભાઈ પટેલ. જી અમૃતભાઈ, આપનો સવાલ કહેશો?
મારે વોસની ખેતી કરવી છે, બંબુ વોસના રોપાઓ લાવવા છે.
જી જી જી.
હા જી જી, તમારા ટીવીનો વોલ્યુમ બંધ કરી દો કારણ કે રિપીટ થાય છે.
હા, બંબુ વોસની ખેતી આપણે કરવી છે. હા
જી આપ બોલો, અમને સંભળાય છે.
હા, તો આપણે વોસના ક્યાંથી રોપાઓ લાવવા?
વાંસના, તો વાંસના રોપા આપણે,
ઓકે, હા,
હા, કરું.
હા, અમારી યુનિવર્સિટી છે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં, ત્યાં બી અમારી નર્સરી છે. અને ગુજરાતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, એ બી રોપા સપ્લાય આપે છે ખેડૂતોને નેશનલ બાંબુ મિશનના અંતર્ગત. અને નર્સરીઝ બી છે, બાંબુ નર્સરીઝ છે, એ બાંબુ નર્સરીઝ બી ખેડૂતોને અલગ અલગ જાતના રોપા પ્રોવાઈડ કરાવે છે વાંસની.
ઓકે. વિપુલભાઈ, સવાલ એ પણ થાય, જેમ સરે કહ્યું કે એવી સ્પેશિયલ નર્સરીઝ અથવા એવું સ્પેશિયલ ફાર્મિંગ થાય છે જે એડિબલ વાંસનું, તો વાંસ માટે નોર્મલી કેવી જમીન જોઈએ, કેવી આબોહવા જોઈએ અને એની જાળવણી કેવી રીતે કરવાની?
હા, જ્યારે ખેડૂત મિત્રો વાંસનું શરૂઆતમાં જ્યારે ખેતીની વાત આવે એટલે એ લોકોને એવું હોય કે વાંસ તો ગમે ત્યાં થઈ શકે.
હમ હમ
તો વાત સાચી છે, વાંસ તો ગમે ત્યાં થઈ શકે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ જ્યારે જાણવાની વાત ખેતીમાં આપણે જ્યારે વાંસને લાવતા હોઈએ ત્યારે વાંસને સારા નિતારવાળી જમીનની જરૂર છે.
હમ હમ એટલે?
નિતાર એટલે કે ડ્રેનેજ. પાણી જો એના મૂળની આજુબાજુ ભરાવી રહે તો એ કોવાઈ જવાની સૌથી મોટી સંભાવના છે.
અચ્છા. હમ હમ
એટલે ડ્રેનેજ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. એટલે જ્યાં પણ તમે વાવો વાંસને તો એ ત્યાં નિતાર શક્તિ એ જમીનની અથવા તો એ જગ્યાની હોવી ખૂબ જ જરૂરી છે.
હમ હોવી જોઈએ. ઓકે.
બીજું કે વાંસને જો ક્ષારીય જમીન હોય તો એનો વિકાસ થોડો ધીમો થાય છે.
હા, અચ્છા.
બાકી વાંસને કોઈ પણ પરિબળમાં તમે વાવી શકો છો, ગમે ત્યાં વાવી શકો છો, રેતાળ જમીનમાં પણ વાવી શકો, પણ એનો જે વિકાસ છે એ વિકાસ મેં કીધું ક્ષારીય અને રેતાળ હલકી જમીન હોય તો એમાં ધીમો થાય છે.
રેતાળ જમીન હોય તો? રેતાળ જમીનમાં પણ? હા હા, ઓકે
પરંતુ સૌથી અગત્યનું છે એને ડ્રેનેજ, એટલે નિતાર સૌથી ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, બરાબર.
બીજું કે જે વાંસને સૌથી આમ તમે જોતા હો તો ઢોળાવવાળી જમીન ગમે, એટલે ઢોળાવવાળી જમીન હોય તો કોઈ પ્રશ્ન જ નથી, પણ જો સીધી જમીન હોય તો એમાં નિતાર હોવો જોઈએ.
હા હા, કરેક્ટ. હા
બીજું કે વાંસની અંદર જ્યારે પણ તમે જે જગ્યા નક્કી કરતા હો તો એ જે જમીન છે એની અંદર જેટલું સેન્દ્રિય તત્વ વધારે હશે એટલો વાંસનો જુસ્સો વધારે રહેશે.
હા, ગ્રોથ થશે. હા
અને બીજું કે વાંસને આમ જુઓ તો તમે જ્યારે ત્યારે વાવતા હો ત્યારે એને પાણીની શરૂઆતના એક વર્ષમાં ખૂબ જ જરૂર હોય છે.
હા, અચ્છા.
એટલે તમે વાવેતર પછી લગભગ તમે દર અઠવાડિયામાં 2 વખત પાણી આપવું જરૂરી છે.
હમ હમ
એક વર્ષ પછી એક એક અઠવાડિયે પાણી આપવું જરૂરી છે. ત્રીજા વર્ષથી એને થોડું લંબાવીને એક એક મહિનો કરી શકો અને ચોથા વર્ષથી જરૂર મુજબ પાણી આપવાનું હોય છે.
હમ હમ
એટલે કોઈ પણ વાંસને વાવેતર કરો તો 4 વર્ષ સુધી એની કાળજી લેવી ખૂબ જ જરૂરી છે.
હમ. અચ્છા.
અને ચોથા વર્ષ પછી એમાં જે હાર્વેસ્ટ કરવા લાયક દંડા એટલે કે જે પોલ છે એ આવવાના ચાલુ થાય છે.
હા, ઓકે
એટલે તમે કહી શકો કે ખેડૂતને ખરેખર ચોથા વર્ષથી આવક ચાલુ થાય.
ઓકે.
પણ એ દરમિયાન પણ જે બાકીના 4 વર્ષ જે રહ્યા એની અંદર પણ એ આંતરપાક તરીકે બહુ બધા, ધારો કે તમે એની અંદર ટ્યુબર ક્રોપ છે, હળદર છે, ડુંગળી છે, આવા આંતરપાક તરીકે પણ ઘણા બધા પાક કરી શકાય.
હા,
એટલે એવું ના થાય કે 4 વર્ષ સુધી ખેડૂતને કોઈ ઇન્કમ ના મળી શકે.
હમ. આવક જ ના થાય.
તો આ રીતે એનું જમીનનું વ્યવસ્થાપન અને વાંસની પિયતની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને જમીન અથવા તો આ પરિબળો ધ્યાનમાં લેવા જરૂરી છે.
બરાબર છે, બરાબર. જયેશભાઈ, વાંસની વિશેષતાઓની જે વાત કરી એમાં એક વાત એ પણ સાંભળી હતી, વાંસને કાપી નાખ્યા પછી એના ઠૂંઠામાંથી પણ એ ફરીથી ઉગે છે. આ વાત સાચી?
હા, સાચી છે, કેમ કે વાંસ એક ઘાસ છે ને આપણે ઘાસમાં બી જોઈએ છે, ઘાસને કટિંગ કરીએ છીએ પછી નવી ઘાસ ફૂટી જાય છે, પર આ વુડી ગ્રાસ છે તો એમાંથી નવા દંડા આવે છે.
હા હા, પછી પાછા ઉગ્યા જ કરે છે. કરેક્ટ. હા હા
તો એ જ અગત્યની વાત છે કે વાંસને કાપવું જરૂરી છે.
હા. હમ
પ્રકૃતિમાં એક અમૂલ્ય એક આ જ વાંસ એવો અનોખો રૂપો છે જેને કાપવાથી આપણને ફાયદો છે, કેમ કે એક દંડાની આયુ 4 વર્ષ હોય છે ને પાંચો વર્ષથી દંડો સુખાવાનું ચાલુ થઈ જાય છે.
હમ. અચ્છા.
એટલે તો કાપવાનું જરૂર છે, નહીં કાપશે કેમ કે ડ્રાય થશે, સુખાશે, ડિકમ્પોઝિશન સ્ટાર્ટ થશે એમાં.
અને કાપી નાખીએ પછી? અચ્છા.
તો ચોથા વર્ષનો જે દંડો છે એને આપણે કાપી જ દેવું જોઈએ. એના બહુ બધા ફાયદા છે, એનાથી પ્રોડક્ટ બની જશે અને નવા દંડા જે આવશે એ નવા દંડા વધારે આવશે, એ નવા દંડાની સંખ્યામાં વધશે, કેમ કે નીચે ગાંઠ હોય છે, એ ગાંઠમાં આંખ હોય છે અને એનાથી નવા આપણે જે કહીએ શૂટ એ સ્પ્રાઉટ થશે એમાંથી.
હા હા હા. ઓકે. હા હા હા. Okay okay.
તો વાંસને કાપવાથી ફાયદો છે.
બરાબર.
હા, એને ઘણા ખેડૂત એમ રાખે કે નહીં મારે કાપવો, 10 વર્ષનો ઝૂંડ થઈ ગયો છે, પણ એને કાપતા નથી.
હા
નહીં કાપવાથી ક્વોલિટી ખરાબ થાય છે ને બીજા વાંસને આવવાની જગ્યા નહીં મળે, તો એના લીધે એની સીધાઈ નહીં રહે.
હા હા. હમ. અચ્છા.
જ્યારે આપણે નેક્સ્ટ જનરેશનની વાત કરીએ તો આજના સમયમાં એવા વાંસ જોઈએ છે જે અટ્રેક્ટ કરે આપણને.
હમ હમ
એ દંડો એકદમ સીધો હોવો જોઈએ, આ ટેડો મેડો નહીં હોવો જોઈએ, એની સ્ટ્રેન્થ હોવી જોઈએ, એની ગર્થ સારી હોવી જોઈએ.
હમ હમ
તો નાના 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 વૈજ્ઞાનિક એટલા બધા પહેલું છે જે આજના સમયમાં અગર જો વાંસની ખેતી કરવી હોય તો આપણે બધા માટે વિચારવું પડશે.
હમ. સરે વૈજ્ઞાનિક પાસાઓની વાત કરી તો એક સમયની અભાવ છે, પણ એક ઝડપથી એક સવાલ પૂછી લઉં કે જનરલી કોઈ પણ વ્યક્તિની લાસ્ટ રાઇટ માટે એની જ્યારે નનામી બનાવવાની હોય તો એ વાંસની બને છે, પણ ક્યારે પણ એ નનામીને સળગાવવામાં નથી આવતી, એનું કારણ શું?
હા, એ આ તો તમે તો જે વાત કરી નનામી બનાવવાની હોય છે, પણ ઘણા લોકોની તો એવી માન્યતા છે કે એ વાંસને છે ને શુભ નથી ગણતા, કે વાંસ ઘરમાં ના હોવો જોઈએ.
અચ્છા, હા હા,
એનું કારણ આ છે કે એની નનામી બને છે.
અચ્છા, પણ શુભ નહીં ગણવાનું કારણ?
હા, બસ કે નનામીમાં ઉપયોગ થાય છે.
અચ્છા.
એટલે આ એક માન્યતા છે. એવી જ આ માન્યતા છે કે એને સળગાવવી ના જોઈએ. આ બધી એક માન્યતાનો ભાગ છે.
હમ.
બાકી તો વાંસ ખરેખર એટલો પવિત્ર છે અને વાંસના લીધે આપણે પવિત્ર છીએ.
કારણ કે એવું બી ક્યાંક સાંભળ્યું હતું કે જ્યારે વાંસને સળગાવવામાં આવે તો એ કોઈ એવું ઝેરી ગેસ એમિટ કરે છે કે એના કારણે.
નહીં, કોઈ બી ફાસ્ટ ગ્રોઈંગ સ્પીસીસ હશે તો માટીમાં જે કન્ટેન્ટ હશે એ એમાં આવશે.
જી જયેશભાઈ. હા હા, કરેક્ટ.
કોઈ બી ફાસ્ટ ગ્રોઈંગ પ્લાન્ટ હશે, કોઈ વાંસ વિશે સ્પેશિયલ નથી.
હમ હમ
અને એને તમે બાળશો તો એ એરમાં પોલ્યુશન, પોલ્યુટન્ટ જે બી હશે, કેમિકલ્સ એ આવવાના છે.
હમ હમ. બરાબર.
બટ એવું સ્પેસિફિક નથી કે વાંસમાં એક્સ્ટ્રા આવશે.
અચ્છા
હા, જે બાળતા નથી એનું કારણ એ બી છે કે વાંસમાં સિલિકા કન્ટેન્ટ હોય છે, એ ઇઝીલી બળશે નહીં અને બળશે તો ફૂટશે, એટલે એ ઉડે છે પછી.
અચ્છા. હમ. અચ્છા અચ્છા.
તો એના કારણે બી જે તમે કહો છો કે એમને જે લઈ જઈએ છે અંતિમ યાત્રામાં, ત્યાં પછી એમને નથી બાળતા અને લઈ એટલા જઈએ છે કેમ કે વેટ બિયરિંગ કેપેસિટીની હાઈએસ્ટ છે, એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ હાઈએસ્ટ છે.
હમ હમ હમ. બિલકુલ.
તો જ્યારે લાસ્ટ એન્ડમાં હા યુઝ છે તો બોડીનું વેટ થઈ જાય છે, એ બિયર વાંસ જ કરી શકે છે.
એટલે હા, પ્રેક્ટિકલ યુઝ તરીકે બરાબર છે. હા, Correct correct.
એટલે
સમયનો અભાવ છે. ટૂંક સમયમાં વિપુલભાઈ, અમારા દર્શક મિત્રોને કંઈ મેસેજ આપવો હોય તો બે વાક્યમાં શું કહી શકો?
જરૂરથી. આ દર્શક મિત્રો, આજે વિશ્વ વાંસ દિવસ છે, તો મારી યુનિવર્સિટી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને કોલેજ ઓફ ફોરેસ્ટ્રી અને મારા સમગ્ર પરિવાર તરફથી સૌને મારી એક ખાસ રિક્વેસ્ટ છે કે જો બની શકે તો ખરેખર તમારા ઘરની આસપાસ, તમારા ઓર્ચાર્ડ, તમારું ફાર્મ હોય ત્યાં એક વાંસનો છોડ લગાવો. અને તમે જે વાંસની એક છોડ લગાવવાની જે વાત કરું છું એ કોઈ એવી જાત લગાવો કે જે ખરેખર તમારા છોકરાઓ એમને જોઈને ઇન્સ્પાયર થાય, આજુબાજુના મહોલ્લાવાળા એ લોકોને જોઈને ઇન્સ્પાયર થાય કે આ વાંસ કેટલું અગત્યની વસ્તુ છે. અને બીજું કે વાંસની જે અમારા ત્યાં 35થી 40 ટાઈપના અલગ અલગ વાંસની પ્રજાતિ છે, તો ખાલી વાંસ એક કે બે ટાઈપના નથી, બહુ બધી ટાઈપના છે જે તમારા ઘરને સુશોભિત કરશે, વાતાવરણને સુરક્ષિત રાખશે અને સર્વ રીતે તમને ખરેખર લાઈફને જીવવાનો એક અનેરો આનંદ પણ મળશે.
હમ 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 હમ. બિલકુલ. જયેશભાઈ, એક વાક્યમાં મેસેજ આપવો હોય તો?
હું એમ કહી કે વાંસ આજના સમયમાં મેં જેમ કીધું ગ્રીન ગોલ્ડ છે અને વાંસથી ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે.
હા. હમ
સૌથી વધારે આવકમાં જોઈએ તો આવક ખેડૂતને આવક છે.
હમ
એક એકરમાં એક ખેડૂતને 1 લાખ રૂપિયા જેટલી આવક થઈ જાય છે વાંસની ખેતી કરવાથી.
હમ
એ બાઉન્ડ્રી પર ખેતી કરીને બી આવક કમાઈ શકે છે.
હમ
વેસ્ટલેન્ડ જ્યાં કંઈ નહીં ઉગે ત્યાં વાંસ થઈ શકે છે.
હમ
થોડુંક મેનેજમેન્ટ કરીને આપણે વાંસને ક્યાં બી ઉગાડી શકીએ છીએ.
હમ
સાથે આજે વાંસના ઘણા બધા પ્રયોગ છે. કોઈ વસ્તુ એવી નહીં કે વાંસથી નહીં બની શકે.
હમ
તો દરેક ઇન્ડસ્ટ્રી માટે આજે વાંસની રિક્વાયરમેન્ટ છે, પર એ રો મટીરિયલ નહીં હોવાથી ઇન્ડસ્ટ્રી ઊભી નથી થતી.
હમ.
તો મારું એક જ છે બધાને આવે કે બધા લોકો વાંસ કરે, વધારેમાં વધારે વાંસ કરશે તો વધારેમાં વધારે ઇન્ડસ્ટ્રીઝ આગળ આવશે અને એ ઇન્ડસ્ટ્રીઝ આવશે તો બધાને રોજગારને
કરેક્ટ. હમ હમ હમ.
એની તક, હા, તકો ઊભી થશે.
વધારે તકો ઊભી થશે. જી, ડૉક્ટર જયેશભાઈ અને ડૉક્ટર વિપુલભાઈ, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ જ મહત્ત્વના એવા વાંસ વિશે ખૂબ અગત્યની માહિતી અમારા દર્શક મિત્રો સાથે શેર કરી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, એક જાપાનીઝ કહેવત છે કે જે વાંસ વળી શકે છે એ વિરોધ કરવાવાળા ઓક કરતાં વધારે મજબૂત હોય છે. આપણે એવી દુનિયામાં રહીએ છીએ જ્યાં વન નાબૂદીનું એક સંકટ માથે ઝળુંબી રહ્યું છે, ત્યારે વાંસ એ આશા અને હરિયાળો વિકલ્પ આપે છે. આ વાંસને હરિયાળા ગ્રહ અને ઉજ્જવળ ભવિષ્ય પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનું પ્રતીક બનાવીએ. ચાલો આપણે સૌ આપણા સૌના સારા ભવિષ્ય માટે વાંસની સાથે હરિયાળા થઈએ, લીલું સોનું એવા વાંસને અપનાવીએ. આ અપીલ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે 7:30 કલાકે, પુનઃ પ્રસારણ.